જય સિયારામ. વિક્રમ સંવત 2082નું વર્ષ એ કર્ક રાશિના જાતક મિત્રો માટે કેવું બનશે? ગુરુ, શનિ, રાહુ કેવા પ્રકારના અસરો આપના જીવનમાં લાવશે? સાથે સાથે જ દરેક ક્ષેત્રમાં આપને કેવું ફળ મળી શકે છે એની વિગતવાર ચર્ચા કરવા માટે આપણે ઉપસ્થિત થયા છીએ. આવો વાત કરીએ કર્ક રાશિના જાતક મિત્રોની, જેમના નામાક્ષર છે ડ અને હ. રાશિનો સ્વામી બને છે ચંદ્ર. મિત્રો, આ વર્ષ દરમિયાન સૌથી પહેલા ગુરુ મહારાજની વાત કરીએ, બૃહસ્પતિની વાત કરીએ તો ગુરુ મહારાજ આપની રાશિમાં ઉચ્ચ સ્થિતિના વર્ષના પ્રારંભે બનશે. આપની રાશિમાં ઉચ્ચના બનશે. ત્યાર પછી 5/12/2025 વક્રી થઈ અને 12મા સ્થાનની અંદર ભ્રમણ કરશે. ત્યારબાદ 1/6/2026થી પુનઃ પાછા ગુરુ મહારાજ તમારી જ રાશિમાં ઉચ્ચની સ્થિતિમાં બનશે. શનિ મહારાજ આ વર્ષ દરમિયાન આપના નવમા ભાગમાં એટલે કે ભાગ્યસ્થાન પર ભ્રમણ કરશે. આ બધા જ ગ્રહોની પરિસ્થિતિને ધ્યાનમાં રાખતા આપનું જીવન કેવું પ્રભાવિત થશે, આપના જીવનની અંદર કેવા કેવા પ્રશ્નો ઉપસ્થિત થશે, આપના જીવનમાં કેવા ચઢાવ ઉતાર આવશે, એની આપણે વિગતવાર ચર્ચા કરવી છે. મેં કહ્યું તે પ્રમાણે કે વર્ષના આરંભે આપની જ રાશિમાં ગુરુ મહારાજ ભ્રમણ કરશે, જે જોતા આપના ઉત્સાહમાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળશે. આપનો આત્મવિશ્વાસ એ ધીરે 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 બુલંદી તરફ જશે. આપને જોશ જીવનની અંદર ખૂબ વૃદ્ધિ થતી જશે. તમારા ઉત્સાહમાં વૃદ્ધિ થતી જોવા મળશે. પરંતુ આ બધા જ બાબતોને ધ્યાનમાં રાખી ક્યાંક તમે તમારા અભિમાનમાં મદમસ્ત ન બની જાઓ એની કાળજી રાખશો. અતિ આત્મવિશ્વાસ, અતિ ઉત્સાહ ક્યાંક આપને મુશ્કેલી સર્જાવી શકે છે. ત્યારબાદ જો વાત કરીએ તો ગુરુ મહારાજના વર્ષના મધ્યભાગની અંદર જ્યારે પ્રવેશ કરશે ત્યારે પણ ઉચ્ચની સ્થિતિમાં હશે અને એવા સમય દરમિયાન ક્યાંક ખોટા ખર્ચ ન થઈ જાય એની કાળજી પણ આપે રાખવાની છે. સાથે સાથે જ પ્રમોશનના યોગ પણ આપના બને છે. આપની રાશિમાં ગુરુ મહારાજની ઉચ્ચની સ્થિતિ એ આપના જીવનમાં પરિવર્તનના યોગો પણ સૂચન કરે છે. ઘણું બધું પરિવર્તન આવશે અને એ સકારાત્મક પરિવર્તન આવવાના યોગ છે. માટે જેટલું તમે આ ગુરુ મહારાજની ઉચ્ચની સ્થિતિનો લાભ લઈ શકો એટલો લેજો.
પણ મેં તમને કહ્યું તે પ્રમાણે કે અતિ આત્મવિશ્વાસથી નહીં, આત્મવિશ્વાસ જરૂરી છે, અતિ આત્મવિશ્વાસ નહીં. ક્યાંક અહંકારના ચાળે ન ચડી જાઓ એનું પણ આપે ખાસ ધ્યાન રાખવાનું છે. વધારે પડતો ગુસ્સો ન આવી જાય એનું પણ આપે ધ્યાન રાખવાનું છે. સંતાનની કારકિર્દીની જો વાત કરવામાં આવે તો ઉચ્ચ કારકિર્દી તરફ આપના સંતાનો જઈ શકશે, જેમાં આપનું મહત્વનું યોગદાન હશે. સાથે જ ઉમદા કાર્યો કરવાની પણ તક આ વર્ષ દરમિયાન આપને મળશે. ધાર્મિક મુસાફરીના યોગ બને છે અને આ વર્ષ દરમિયાન કર્ક રાશિના જાતક મિત્રોને હું કહીશ કે જેટલું પણ ધર્મ તરફ ધ્યાન રાખશો, ધાર્મિક દ્રષ્ટિકોણને જેટલો કેળવશો એટલું આપને લાભ થશે. કારણ કે આપના ભાગ્યસ્થાનમાં શનિ મહારાજ છે અને આપના ભાગ્યનું જો નિર્માણ કરવું છે, આપના ભાગ્યને આપ જો શ્રેષ્ઠ જોવા માંગો છો તો ગુરુ મહારાજની ઉચ્ચની સ્થિતિનો ખૂબ લાભ લો અને જેટલું પણ દાન પુણ્ય કરશો, જેટલા ધર્મ ધ્યાન કરશો અને ધાર્મિક બાબતો સાથે જેટલા પણ સંકળાયેલા રહેશો એટલું આપને વધારે લાભ મળશે અને એના સકારાત્મક પરિણામો આપના જીવનમાં આપ જોઈ શકશો. ત્યારબાદ જો આર્થિક દ્રષ્ટિકોણથી વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિકોણથી આવનારું આ જે વર્ષ છે આપને મધ્યમ પસાર થાય, થોડીક ધન સંબંધિત ચિંતાઓ સતાવે, એટલું યાદ રાખજો કે ખોટી જગ્યાએ નાણાં નિવેશ ન થઈ જાય. નાણાં નિવેશ કરતા પહેલા કોઈ વડીલની સલાહ લેવી, કોઈ ગુરુ મહારાજની સલાહ લેવી એ અત્યંત આવશ્યક બની રહેશે. સાથે સાથે જ કોઈ પણ એવી જગ્યાએ એટલે કે શેર, સટ્ટો, જુગાર એવા સ્થાનોમાં આ વર્ષ દરમિયાન નિવેશ ના કરવાની સલાહ છે. ખોટું પડતું લોભ લાલચમાં આવીને ક્યાંક જો ફસાશો તો આવનારા સમયને આપ પ્રભાવિત કરશો. માટે આ બધી જ બાબતોથી બની શકે એટલા દૂર રહો. તમારા વેપાર, ધંધા અને નોકરીની જો વાત કરવામાં આવે તો વેપાર, ઉદ્યોગમાં, નોકરીમાં આ વર્ષ દરમિયાન થોડું ઘણું ચઢાવ ઉતાર ભર્યું વર્ષ આ રહેશે. નોકરીમાં જ્યાં છો ત્યાંથી તમને એવું થશે કે હું બીજી જગ્યાએ જઉં. જ્યાં પણ જશો ત્યાં તમને સંતોષ નહીં થાય, બની શકે છે આવું. અને એટલા માટે જ તમે જ્યાં પણ નોકરી કરો છો, જ્યાં બધું બરાબર છે, તો વધારે નોકરી છોડવાના અથવા તો નોકરી બદલવાના વિચારો ન કરવા એ હિતાવહ રહેશે. આ વર્ષ દરમિયાન ઘણી બધી તકો તમારી સામે આવશે, વેપાર ધંધાની, રોકાણ કરવા માટેની તમને ઘણી બધી તકો પણ દેખાશે. તો મારી આપને સલાહ છે કે ધંધો તમારો એક્સપાન્ડ કરો, ધંધાનો વિકાસ કરો, બની શકે એમાં સફળતા મળી શકે છે, પરંતુ આંધળું જે સાહસ કરવાનું છે એ કરવાનું ટાળો. કોઈની વાતમાં આવી અને જો કંઈક કરવાના વિચાર કરી રહ્યા છો તો એ ટાળો. હા, તમારો અનુભવ છે, તમે જે કામ કરી રહ્યા છો, જે વેપાર કરી રહ્યા છો એને આગળ લઈ જવાની જો વાત હોય તો તમે આંખો બંધ કરીને કરી શકો છો, પણ કોઈની વાતમાં પ્રભાવિત થઈ અને જો નિર્ણય લેશો તો બની શકે છે કે આપને ક્યાંક થોડી મુશ્કેલી સર્જાય. એ જે રોકેલા નાણાં છે એ બની શકે છે કે પાછા ન આવે. સાથે જ આર્થિક સમસ્યાઓ વર્ષના અંત ભાગમાં સર્જાશે.
આપને એવું બની શકે કે વ્યવહાર સાચવવા માટે આપને ક્યાંકથી નાણાકીય સગવડ ઊભી કરવી પડે, પણ બની શકે તો વ્યાજવા નાણાં અથવા તો ધીરેલા નાણાં લેવા, બેંકનું જે ભારણ વધારવું એ આ વર્ષ દરમિયાન આપે ટાળવું પડશે. જેટલું એ ટાળશો એટલું જ આવનારા સમય માટે સારું બની શકે છે. પારિવારિક દૃષ્ટિકોણથી જો આવનારા સમયની વાત કરીએ તો પારિવારિક દૃષ્ટિકોણ આ વર્ષ દરમિયાન આપના માટે મિશ્ર ફળદાયી બનશે. આપના પરિવારનો સહયોગ રહેશે એવું નથી, પરંતુ પરિવારની અંદરનો જે ક્લેશ છે, પરિવારની અંદર જે નાની મોટી જે ખટરાગ ચાલે છે, પરિવારની અંદર મતભેદની જે લકીર ખેંચાયેલી છે એ દૂર કરવા માટે આખું વર્ષ આપે સંઘર્ષ કરવો પડશે. માટે સૌથી પહેલાં એ પાળ બાંધી દેજો કે પરિવારમાં ક્યાંય ક્લેશ ન થાય, અને જો પરિવારની આપ સુખ શાંતિ ઈચ્છો છો તો જતું કરવાની ભાવના આપે કેળવવી પડશે. ગુરુ મહારાજ ઉચ્ચની સ્થિતિમાં હશે ત્યારે તો પરિણામ આપશે, પરંતુ કદાચ એવું બની શકે કે રાહુની કે શનિની જે કૃપા છે એના કારણે કદાચ આપના પરિવારમાં તિરાડો પડે, ગાઢ મિત્રતામાં તિરાડો પડે, આપે જેને મિત્ર માન્યા છે એ કદાચ બની શકે કે આપને દગો આપી શકે. આ બધી જ બાબતોને ધ્યાનમાં રાખતા આપના માટે આ જે વર્ષ છે એમાં સાવધાની રાખવી, પારિવારિક દૃષ્ટિકોણથી, મિત્રતાના દૃષ્ટિકોણથી સાવધાની રાખવી એ સૌથી અગત્યનું બનશે. ત્યારબાદ જો સ્વાસ્થ્યની વાત કરીએ તો આવનારું વર્ષ એ સ્વાસ્થ્ય માટે પણ એટલું જ મિશ્ર ફળદાયી બનશે. જો આપ નિશ્ચિત થઈને બેસી ગયા છો કે હવે મને કશું થવાનું નથી, તો આપ ભૂલ ભરેલું છે. ઊંઘતા ન રહેતા, જાગતા રહેજો, કારણ કે જેટલું પણ જૂની બીમારીઓ હશે એ ફરીથી જાગૃત થવાના યોગ પણ આ વર્ષના મધ્યભાગના પૂર્વ ભાગમાં બનેલા છે, અને એટલા માટે જ આ બધી જ બાબતોથી સાચવવું. નવી બીમારીઓ એટલે કે આપની શારીરિક ક્ષમતાને ઘટાડી શકે છે. આપની શારીરિક ક્ષમતા ઘટશે એટલે આપને માનસિક બોજો વધશે, વધુ પડતું વિચારોની ભરમાર આખા વર્ષ દરમિયાન આપના માટે રહેશે. એક વિચારશો ત્યાં 10 વિચારો ઊભા થશે. આ મનને શાંત રાખવું એ આપના માટે આવનારા વર્ષ દરમિયાન સૌથી ચેલેન્જિંગ હશે. એટલે મન ઉપર કાબુ રાખજો અને બની શકે તો મનના જે વમળો છે, વિચારો છે, એને થોડાક શાંત કરી દેજો. સ્વાસ્થ્યની સંબંધિત જે કોઈ બાબતો છે એ વર્ષના મધ્ય ભાગમાં, એટલે કે જ્યારે ગુરુ ફરીથી આપની રાશિમાં આવશે, ઉચ્ચની સ્થિતિમાં આવશે, ત્યારે તમને ઓછું થતું હોય એવું જરૂરથી લાગશે. ગેસ, અપચો, પેટની બીમારી, અજીર્ણતા, લીવર પર સોજો, આ બધી જ સમસ્યાઓ નાની મોટી આપના જીવનની અંદર આવશે, પરંતુ બહુ ચિંતા કરવાની જરૂર નથી. એ ટૂંકા ગાળાની માંદગી એ અવશ્ય તમે દૂર કરી રાખશો. માનસિક તણાવથી દૂર રહેવું એ જ સૌથી શ્રેષ્ઠ ઉપાય આપના માટે બનશે. સાથે જ વાત કરીએ તો આપના જે જીવનકાળ દરમિયાન જે પ્રકારનું આપ જીવી રહ્યા છો, જે પ્રકારના વિચારો કરી રહ્યા છો, નોકરી સંબંધમાં પ્રમોશનના જો વિચાર કરી રહ્યા છો તો એમાં વિલંબ થઈ શકે, બની શકે કે જેટલું વિચાર્યું છે એટલું પરિપૂર્ણ ન પણ થઈ શકે. સાથે સાથે શારીરિક તંદુરસ્તીને ધ્યાનમાં રાખતા આર્થિક સ્થિતિ અથવા તો આપની નોકરીની સ્થિતિમાં થોડી ઘણી પરિસ્થિતિઓ ઊભી થઈ શકે એવું પણ બની શકે. તો આપના સંતાનો માટેના જે વિચારો છે એ પણ કદાચ આ વર્ષ દરમિયાન ઊભા થાય. આપના સંતાનો માટે જે કોઈ યોજના બનાવી રહ્યા છો એમાં પણ ક્યાંક પ્રશ્નો ઊભા થાય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. પ્રભુ કૃપાથી સંતાન સંબંધિત જે પ્રશ્નો છે એનું નિરાકરણ પણ આ વર્ષે આવતું દેખાશે. વાત કરીએ મહિલા વર્ગની, તો મહિલા વર્ગના જાતક મિત્રો માટે જો વાત કરીએ તો આ વર્ષ કસોટીવાળું બની શકે છે. આ વર્ષ થોડું ઘણું ચેલેન્જિંગ બનશે. આ વર્ષ દરમિયાન જે કોઈ વસ્તુના વિચાર કરો છો એમાં ક્યાંક પ્રશ્નો ઊભા થાય, એટલે કે ઇઝી ગોઈંગ આ વર્ષ નથી, આ વર્ષ થોડું સંઘર્ષવાળું છે. અને એટલા માટે જ આપના સ્વભાવના કારણે ક્યાંક તકલીફ ઊભી થાય. આપનો સ્વભાવ એ તમારી પ્રગતિમાં રૂકાવટ લાવી શકે, આપનો સ્વભાવ આપના નોકરી ધંધાને ઇફેક્ટ કરી શકે. તો સ્વભાવ સુધારવો એ મહિલા મિત્રો માટે સૌથી શ્રેષ્ઠ રહેશે. અને જે કોઈ નવા આયામો, નવા પ્રકલ્પો તમારે આ વર્ષ દરમિયાન કરવા છે તો કરી શકશો, પરંતુ આંધળું સાહસ એ ન કરવું. આપની વાણી ઉપર પૂરેપૂરો કાબુ રાખવો એ શ્રેષ્ઠ બનશે. વિદ્યાર્થી મિત્રોની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો માટે પણ આ વર્ષ દરમિયાન થોડી મહેનત વધારે કરવાની જરૂર છે. તમને એવું લાગે છે પોતાના આત્મવિશ્વાસથી કે I can do it, હું કરી શકીશ, પણ એ કદાચ વધારે પડતો આત્મવિશ્વાસ તમને ક્યાંક અટકાવી શકે, તમારી ધારી સફળતા તમને ન મેળવી શકે, તમે જે વિચાર્યું છે એવું પરિપૂર્ણ ન કરી શકો. માટે આ વર્ષ દરમિયાન મેં આપની રાશિની જે ફળકથન કરવાની શરૂઆત કરી ત્યારે જ મેં આપને કહ્યું છે કે અતિ આત્મવિશ્વાસ આપને લઈ ડૂબશે. એ પછી વિદ્યાર્થી વર્ગ હોય, મહિલા વર્ગ હોય, વેપારી વર્ગ હોય, નોકરિયાત વર્ગ હોય કે કોઈ પણ હોય, વધુ પડતો આત્મવિશ્વાસ આપની રાશિ માટે બહુ જ ખતરનાક બની રહેશે. માટે વધુ આત્મવિશ્વાસ ન રાખવો, અહંકાર ન રાખવો, એ પણ વિદ્યાર્થી મિત્રો માટે સારું બની રહે. એકંદરે કર્ક રાશિના જાતક મિત્રોએ આવનારા વર્ષ દરમિયાન ભગવાન મહાદેવજીની ઉપાસના કરવી, મૃત્યુંજય મંત્રનો જાપ કરવો, સતત અને સતત ભગવાન મહાદેવજીની ઉપાસના કરવી. તો ભગવાન મહાદેવજીની ઉપાસના કરવા માત્રથી જ આપના સ્વાસ્થ્યમાં, આપના સ્વાસ્થ્યની સાથે સાથે આપના વેપાર ઉદ્યોગમાં, સાથે સાથે આપની જે પર્સનલ જે લાઈફ છે એમાં પણ એ ઉપયોગી બની રહેશે. માટે કર્ક રાશિના જાતક મિત્રો માટે આવનારું વર્ષ એ ખૂબ સુખાકારી બની રહે. આવનારું વર્ષ એ આપના દરેક સંકલ્પોને પરિપૂર્ણ કરવાવાળું બને. આવનારું વર્ષ એ તમને ઘણી બધી ખુશીઓ, અપાર સમૃદ્ધિ અપાવે એવી જ હું ભગવાન મહાદેવજીના ચરણોમાં પ્રાર્થના કરીશ, ભગવાન રામચંદ્રજીના ચરણોમાં પ્રાર્થના કરીશ. જય સિયારામ.